નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદથી ક્ષત્રિય સમાજ રૂપાલાની સાથે સાથે ભાજપનો પણ વિરોધ કરી રહ્યો હતો. પરંતુ હવે રાજ્યમાં મતદાન પહેલા રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. કારણ કે સમાચાર એવા છે કે કારડિયા રાજપૂત સમાજ અને ક્ષત્રિય દરબાર સમાજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટેકો જાહેર કરાયો છે. ભાવનગરની સભામાં નિર્ણય બાદ તમામ લોકો સુધી પહોંચી ન શકતા સમાચાર પત્રોમાં જાહેરાત મારફતે સમાજ સુધી પહોંચવાનો પ્રયાસ કરાયો છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ નારાયણભાઈ મોરી અને મંત્રી ભૂપતભાઈ પરમાર દ્વારા સમાજ જોગ સંદેશો મોકલવામાં આવ્યો છે. આ સંદેશમાં એવું જણાવવામાં આવ્યું છે કે 3 મેના રોજ કારડિયા રાજપૂત સમાજનું ભાવનગર ખાતે યોજાયેલ મહાસંમેલનમાં અમે સૌએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સાથે ઊભા રહેવાનો નિર્ધાર કર્યો છે. આપણે સૌએ સાથે મળીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સહયોગ આપીએ અને સનાતન ધર્મના ધ્વજને આપણા કિંમતી અને પવિત્ર મતોથી ફરકતો રાખીએ. આવો કમળને મત આપીએ અને મા ભારતીનું મસ્તક ગર્વથી ઊંચું રાખીએ. જોકે ભાવનગરના પાલીતાણામાં પણ ભાજપના સમર્થનમાં ક્ષત્રિયોની બેઠક યોજાઈ હતી. ખબરો એવી મળી રહી છે કે સરવૈયા ફાર્મમાં ક્ષત્રિય આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેનું સંચાલન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કર્યું હતું. જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ બેઠકમાં જણાવ્યું કે સમાજ એ ભાજપને સહયોગ કરે તેવી અપીલ છે. આ બેઠકને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. ભાજપ તમામ બેઠકો જીતશે. ક્ષત્રિય રાષ્ટ્રીય ભાવના સાથે જોડાયેલા છે. ક્ષત્રિયોના મત ભાજપને મળશે. સમાજની લાગણી દુભાઈ તેનું મને ખૂબ જ દુઃખ છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.